મોર્નિંગ મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. મિત્રો, આજે આપણે ગીતોપનિષદ ભગવદ્ ગીતાના અધ્યાય નંબર ચૌદ, પ્રકૃતિના ત્રણ ગુણના શ્લોક નંબર અઢાર વિષયની માહિતી પ્રાપ્ત કરીશું. ઉર્ધ્વમ ગચ્છન્તિ સત્વસ્થા મધ્યે તિષ્ઠન્તિ રાજસા જનધ્ય વૃત્તિસ્થા અધઃ ગચ્છન્તિ તમસાહ. અર્થાત સત્વગુણી મનુષ્ય ક્રમશઃ ઉપર ઉચ્ચતર લોકમાં જાય છે, રજોગુણથી માણસો પૃથ્વી લોકમાં રહે છે અને જે ધૃણાજનક તમોગુણમાં હોય છે તેઓ નીચેના નરલોકમાં જાય છે. આ શ્લોકમાં પ્રકૃતિના ત્રણ ગુણોમાંથી પરિણામતા ફળ વિશે સ્પષ્ટતાથી સમજાવ્યા છે કે સ્વર્ગલોકનો બનેલો એક ઉર્ધ્વલોક છે, જ્યાં દરેક વ્યક્તિ અત્યંત ઉન્નત હોય છે. સત્વગુણના વિકાસ પ્રમાણે અનુસાર જીવને વિભિન્ન સ્વર્ગલોકમાં મોકલાય છે. સત્યલોક અથવા બ્રહ્મલોક સર્વોચ્ચ લોક છે. ત્યાં બ્રહ્માંડના પ્રધાન પુરુષ બ્રહ્માજી નિવાસ કરે છે. આપણે અગાઉ જોઈ ગયા છે કે બ્રહ્મલોકમાં જે રીતે આશ્ચર્યજનક પરિસ્થિતિ છે ત્યાં તેનું ભાગ્યે જ અનુમાન થઈ શકે, પરંતુ જીવનની સર્વશ્રેષ્ઠ અવસ્થા અર્થાત સતોગુણ આપણને ત્યાં લઈ જઈ શકે છે. મિત્રો, આ શ્લોક આપણે પૂર્ણ કરીએ છીએ. નવો શ્લોકને નવો વીડિયો માટે આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને નવા શ્લોકની નવી માહિતી મળી શકે. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.